રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ફરી ભાજપના વિકાસને લઈને સવાલ ઉઠ્યા છે. શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા બુગદા અને ખુલ્લી ગટરો પાસે કોંગ્રેસ કાર્યકરો દ્વારા લખાણ કરીને અનોખો વિરોધ નોંધાવ્યો છે. ઉપલેટા નગરપાલિકા અને તંત્ર ઉપર પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ ઉઠ્યા છે સવાલો. ચોમાસાની ઋતુમાં અનેક વિસ્તારોમાં ખુલ્લા બુગદા, ખુલ્લી ગટરો અને પાણી ભરાવાને લઈને અનેક પ્રશ્નો યથાવત જોવા મળી રહ્યા છે. રહેણાંક મકાનો નજીક જ ખુલ્લા બુગદા હોય, જ્યાંથી ચાલીને જતા એક વ્યક્તિ બુગદામાં ખાબકતા ઈજાગ્રસ્ત થયો હતો. આવી નગરપાલિકાની અનેક બેદરકારીને લઈને કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ઉપલેટા શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા ગટરોના ઢાંકણા તેમજ ખુલ્લા બુગદા 2 વર્ષથી જેમના તેમ પડેલા જોવા મળે છે, જે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલે છે. જેને લઈને આજરોજ કોંગ્રેસ જિલ્લા મંત્રી રશીદભાઈ સિવાણી, કોંગ્રેસ કાર્યકર હાજીભાઈ ખેડારા તેમજ ઈશાકભાઈ શેખ અને તેમની ટીમ દ્વારા ખુલ્લા બુગદા પાસે ભાજપના વિકાસના લખાણો કરી વિરોધ નોંધાવ્યો હતો. TV 7 Gujarati news સાથે રિપોર્ટર ઇમરાન સરવદી, કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું રશીદ રફીક સેવાણી, કોંગ્રેસ જિલ્લા મંત્રી. આજે ઉપલેટાની અંદરમાં 5-6 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને તંત્રનું પેટમાં પાણી પણ હલતું નથી. રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે, કુંડીઓમાં ઢાંકણા નથી, બુગદામાં મોટા ભૂવા પડી ગયા છે, છતાંય તંત્રનું પાણી હલતું નથી. મને એવું લાગે છે કે આ નગરપાલિકા ઉપલેટામાં પરિસ્થિતિ અંધેર નગરી અને ગંડુ રાજા જેવી પરિસ્થિતિ થઈ ગઈ લાગે છે. અમે હમણાં મારી ટીમ સાથે વોર્ડ નંબર 9માં પ્રજાને બતાવવા જ ગયા હતા કે આ ભાજપનો વિકાસ કેવો છે. બીજું કે ઉપલેટા નગરપાલિકાને દર ચોમાસામાં એક મહિના પહેલાં મોન્સૂન કામગીરી કરવાની થાય છે. આ વખતે મોન્સૂન કામગીરી કરવામાં આવી જ નથી.
મારું નામ કાનાભાઈ પોલાભાઈ. હું રહું છું અશ્વિન ચોકી, શમશાન રોડ. સાંજે 6 વાગે હું ઘરમાંથી બાયણે નીકળતા હું પડી ગયો ને મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો. પછી હું દવાખાને ગયો. આ ગુપ્તાની અરજી અમે 2-3 વાર આપી, પણ આ લોકોએ કોઈ સુધરાવાળામાં ધ્યાન દીધી નથી. અનેક ઠેકાણે ગુપ્તા આ રીતના તૂટી ગયેલા છે.
કેટલા સમયથી?
3 વર્ષથી તૂટી ગયેલ છે.
કેટલીક વાર રજૂઆત?
રજૂઆત 3-4 વાર કરી, પણ કોઈ લોકો ધ્યાન દેતા નથી આમાં.
ક્યાં ક્યાં જગ્યાએ રજૂઆત?
એ અહીંયા સુધરાઈ ઓફિસે કરી ને બે ઠેકાણે કરી.
તમારું મકાન?
મારું મકાન આ શમશાન રોડ ઉપર અને આ ડેલો રહ્યો ગુપ્તાની બાજુમાં મકાન છે. હાલવાનો રસ્તો એ ગુપ્તાની પાસે જ છે. ત્યાંથી હું નીકળતા ત્યાં પડ્યો, એમાં મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો. હજી કોઈ આવ્યું નથી અહીંયા.